કેન્દ્ર અને રાજ્ય સરકારની જનકલ્યાણકારી યોજનાઓની જન જન સુધી પહોંચે તે હેતુસર ગામડે ગામડે ફરતા વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ગ્રામજનોએ સામૈયા અને કુમકુમ તિલક થકી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક કૃષિના લાભો વર્ણવતી નાટ્યકૃતિ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વળવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગામની સશક્ત કિશોરી, તેજસ્વી વિદ્યાર્થી, સ્થાનિક કલા કારીગર, રમતવીરને આ તકે મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત અધિકારીઓ દ્વારા સરકારના વિવિધ વિભાગની જનકલ્યાણકારી યોજનાની જાણકારી આપવાની સાથે લાભાર્થીઓને ઉજ્જવલા યોજના અન્વયે ગેસ કીટ, આયુષ્યમાન કાર્ડ, પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. યોજાયેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ગ્રામજનોનું આરોગ્ય વિભાગ દ્વારા નિઃશુલ્ક હેલ્થ સ્ક્રીનિંગ પણ કરવામાં આવ્યું હતું. મેરી કહાની મેરી જુબાન અંતર્ગત લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો વર્ણવ્યા હતા. ગ્રામ પંચાયત દ્વારા આયુષ્યમાન કાર્ડની કામગીરી, જનધન યોજના, જલ જીવન મિશન, પીએમ કિસાન યોજના, ઓડીએફ પ્લસ એટલે કે ખુલ્લામાં શૌચમુક્ત ગામ સહિત જમીન રેકોર્ડ્સ ડિજિટાઇઝેશનની 100% કામગીરી થવા બદલ પ્રશંસિત પત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. ગ્રામજનો પ્રધાનમંત્રીશ્રીનો વિકસિત ભારત સંકલ્પ સંદેશ સાંભળવાની સાથે વિકાસલક્ષી શોર્ટ ફિલ્મ નિહાળી વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવા યથાયોગ્ય યોગદાન આપવા સંકલ્પબદ્ધ થયા હતા. આ કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રીમતી ધર્મિષ્ઠાબેન ભગવાનભાઈ રાઠોડ, ડેપ્યુટી સરપંચ શ્રી નટવરસિંહ ભગવાનસિંહ ગોહિલ અને જિલ્લા પંચાયત શ્રીમતી રંજનબેન ગણપતભાઈ ગોહિલ, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના પદાધિકારીઓ, સદસ્યશ્રીઓ, ગ્રામ પંચાયત આગેવાનો શ્રીઓ, મામલતદાર શ્રીમતી માધવીબેન મિસ્ત્રી, ખેતીવાડી વિભાગ, બેંક, પશુપાલન, આરોગ્ય, શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, તલાટી મંત્રીશ્રી, આઈસીડીએસ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.